સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ટોકરાળા ગામથી પસાર થતી વલભીપુર શાખાની નર્મદા કેનાલમાં પાણી ઓવરફ્લો થયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે નાના ત્રાડિયાથી ઝાંઝરકા સુધીમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા હજારો ક્યુસેક પાણી વેડફાયું હોવાનું જોવા મળી આવ્યું હતું. જોકે ભર ઉનાળે પાણી માટે લોકોમાં ત્રાહિમામ પોકારતા હોય ત્યારે આજ રોજ નાના ત્રાડિયાથી અને ઝાંઝરકા વચ્ચે માઇનોર કેનાલમાં પાણી પાટિયા ઉપરથી પસાર થતા હજારો ક્યુસેક પાણીનો બગાડ થવા પામ્યો હતો. તો લીંબડીથી પસાર થતી વલભીપુર શાખાની નર્મદા કેનાલમાં પાણી રોકવા માટે કેનાલમાં દરવાજા બંધ હોવાને કારણે માઇનોર કેનાલમાં પાણી ફરી વળ્યા હતા. જોકે માઇનોર કેનાલમાં પણ માટીનો પાળો નાખ્યો હતો, જેના કારણે બેઠા ખેતરમાં પાણી ફરી વળ્યું હતું. ત્યારે એક તરફ જોવા જઈએ તો ઝાંઝરકા ગામની નજીક કેનાલમાં ગાબડું પડવાની શક્યતા પણ છે. તો હાલમાં પાળા પણ તૂટી પડ્યા છે, છતાં સત્તા દ્વારા હજી કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. તંત્ર જાણે ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાઈ રહ્યા હોય તેની રાહ જોવાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગરબડા પડે પછી નર્મદા નિગમ દ્વારા આગળની તજવીજ હાથ ધરવામાં આવી આ તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.